નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો. તો જ્યારે પણ કંઈ વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે નવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે એક નવી જ અને ખૂબ જ ટેસ્ટી અને બધાની ફેવરિટ હોય એવી ફરાળી નવી વાનગી બનાવતા શીખીશું. તો આજે આપણે farali khichu બનાવતા શીખીશું, જે ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે કંઈ પણ નવી નવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે એક યુનિક જ નવી ફરાળી વાનગી બનાવતા શીખીશું, farali khichu બનાવતા શીખીશું. તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. અહીંયા મેં અડધો કપ મોરૈયો લીધો છે. આપણે જેટલો મોરૈયો લઈએ છીએ એનાથી અડધો આપણે સાબુદાણા લેવાના છે અને આપણે જેટલો લોટ રેડી થાય એમાંથી એનું 3 ગણું પાણી જોશે એટલા માટે મેં અહીંયા પાણી લીધું છે. અડધી ચમચી આખું જીરું, 1 ચમચી સફેદ તલ, 1/4 ટીસ્પૂન મરી પાવડર, અડધી ચમચી નમક, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ઝીણી સમારેલી કોથમીર અને 1 લીલા મરચાંને મેં અહીંયા ઝીણું સમારીને લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત 5 મિનિટમાં બની જતું farali khichu, એકદમ સુરતી ચોખાના લોટનું ખીચું બને તેવું જ ખીચું ફરાળી બનાવવાનું છે. તો એના માટે આપણે અહીંયા પહેલાં આપણે સાબુદાણા અને મોરૈયાને થોડા રોસ્ટ કરવાના છે, જેથી એનો પાવડર ફટાફટ થઈ જાય. તો એના માટે મેં અહીંયા એક પેન ગેસની ફ્લેમ ચાલુ કરીને ગરમ કરવા માટે રાખી છે. હવે આપણે એની અંદર અહીંયા જે મેં મોરૈયો અડધો કપ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એની સામે 1/4 કપ મેં સાબુદાણા લીધા હતા તે એડ કરી દઈશું અને બંનેને આપણે 1થી 2 મિનિટ માટે એની અંદરનું જે મોઇશ્ચર હોય તે દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. 2 મિનિટ જેવું મેં અહીંયા મોરૈયા અને સાબુદાણાને શેકી લીધા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને મોરૈયા અને સાબુદાણાને થોડી વાર માટે ઠંડા થવા માટે રાખી દઈશું. અને સાબુદાણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે, એની અંદર બંનેને એડ કરી અને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે, જેથી આપણું ખીચું ખૂબ જ મસ્ત બને. તો આવી રીતે આપણે બધો જ મોરૈયો અને સાબુદાણાને મિક્સર જારમાં એડ કરી દઈશું અને એનો પાવડર બનાવી લેશું. મેં મોરૈયો અને સાબુદાણાનો એકદમ ફાઇન પાવડર કરી લીધો છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. આપણો ખીચું બનાવવા માટેનો લોટ એક વાટકી થયો છે, તો આપણે આ જ 3 વાટકી પાણીની જરૂર પડશે. તો હવે આપણે ખીચુની આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે ખીચું બનાવવા માટે અહીંયા મેં એક પેન લીધી છે. ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનની અંદર આપણે 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે અહીંયા જે આખું જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા સફેદ તલ લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે અહીંયા લીલા મરચાં એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે જેટલો લોટ લીધો છે એટલું આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે એક વાટકી લોટ લીધો છે, તેની સામે આપણે 3 ગણું એટલે 3 વાટકી આપણે પાણી એડ કરશું. તો અહીંયા 3 ગણું પાણી એડ કરી અને આપણે એને થોડી વાર માટે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા પાણી મેં એડ કરી દીધું છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે નમક મેં લીધું હતું તે એડ કરી દઈશું અને હવે આપણે ઉકળવા માટે રાખી દઈશું. પાણી આપણું અહીંયા ઉકળી ગયું છે. ઇન્ગ્રીડિયન્ટ્સમાં બેકિંગ સોડા બતાવવાનું ભૂલી ગઈ હતી, તો અહીંયા આપણે ચપટી જેટલો બેકિંગ સોડા અહીંયા એની અંદર એડ કરી દઈશું અને થોડી વાર માટે ઉકળવા દઈશું. અહીંયા આપણું ખીચા માટેનું પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને અહીંયા આપણે થોડો થોડો લોટ એડ કરતું જવાનું છે અને વેલણને આપણે તેલવાળું કરી અને વેલણથી આપણે ખીચુને આવી રીતે મિક્સ કરતા જશું, જેથી આપણા ખીચુની અંદર ગાંઠા ન પડે. તો આવી રીતે વ્યવસ્થિત રીતે પાણી શોષાઈ જાય તેવી રીતે બધા જ લોટને આપણે પાણીની અંદર મિક્સ કરી લેવાનો છે. અહીંયા મેં લોટને પાણી શોષી અને મસ્ત પાણીની અંદર આપણે ખીચું એકદમ મસ્ત મિક્સ કરી દીધું છે. તો હવે આપણું ખીચું પેન પણ છૂટું પડવા લાગ્યું છે પેનથી. તો હવે આપણે એને થોડીવાર ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી અને થોડીવાર માટે એને બાફવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકીને, એટલે મસ્ત આપણું ખીચું એકદમ મસ્ત બફાઈ જાય અને એનો એકદમ મસ્ત ટેસ્ટ આવી જાય. તો આવી રીતે મસ્ત મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 1 મિનિટ માટે બફાવા માટે રાખી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલી અને ખીચુને ચેક કરી લઈશું. આપણું ખીચું મસ્ત બફાઈ ગયું છે અને રેડી થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ ખીચાને આપણે કોથમીર અને લાલ મરચુંથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. ફક્ત 5 મિનિટમાં બની જતું અને એકદમ યુનિક એવી ફરાળી આઈટમ farali khichu અહીંયા તૈયાર છે. તો તમે પણ આ farali khichu ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારું farali khichu કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.